નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. વાત કરીએ તો બુલિયન માર્કેટમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો લગ્નની સિઝન વચ્ચે સોના તેમજ ચાંદીના ખરીદદારો આજે શું ભાવે સોના ચાંદી વેચાઈ રહ્યું છે, જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 921માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9210માં, જ્યારે 1 કિલો ચાંદી 92,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે સતત ચાંદીના ભાવની અંદર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી સતત સોનું વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7116માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,160માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,11,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, વાત કરી લઈએ તો ટેક્સ અને એક્સાઇઝ ડ્યુટીના કારણે સોના અને ચાંદીની કિંમતોમાં રોજ ફેરફાર થતા હોય છે. અને વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી બુલિયન માર્કેટમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના આધારે સોના તેમજ ચાંદી ફરીથી મોટા પાયે ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હજુ પણ રાહ જોઈ રહેલા લોકો માટે ખૂબ જ સારા સમાચારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં તેજીનો માહોલ જોવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.